ભાઈ, તમે ખેલાડીને ધ્યાન રાખજો. જોઈ શકો છો તમે અમારા બાળકોને કે આ રમત રમવામાં બાળકોને ખૂબ મજા આવી ગઈ અને બાળકોએ કૂદી કૂદીને રમતનો ખૂબ જ આનંદ મેળવ્યો હતો. તમને જેમ જોવામાં આટલું ગમે છે તો બાળકોને રમવામાં આ રમત કેટલી મજા આવી હશે, ખરું ને? ઉતાવળ રાખો છોકરીઓ, છોકરાઓ તો જીતવા જીતવા આવ્યા. ચલો, છોકરાઓ જીતી ગયા ભાઈ, જો.